નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, 9 ઓગસ્ટ શનિવારે રક્ષાબંધન અને શ્રાવણ મહિનાની પવિત્ર પૂનમના દિવસે માત્ર તમે 11 ચોખાના દાણાનો ઉપાય કરી લેજો. મિત્રો, 9 તારીખે પૂનમ અને રક્ષાબંધનનો શુભ તહેવાર છે. શ્રાવણ મહિનામાં આવતો સૌથી મોટો તહેવાર અને પવિત્ર દિવસ છે, એટલા માટે આજ દિવસનું અને તહેવારનો ખૂબ જ ખાસ અને વિશેષ મહત્ત્વ છે. પૂનમ અને રક્ષાબંધનના દિવસે જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે 11 ચોખાના દાણાનો આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. શ્રાવણ માસના રક્ષાબંધન અને પૂનમનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો મિત્રો એ છે 11 ચોખાના દાણાનો ઉપાય. તો મિત્રો, તમારે રક્ષાબંધન અને પૂનમના દિવસે તમારે આ 11 ચોખાના દાણાનો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. ઘણા લોકો એવા હશે કે જેમણે આ ઉપાય આખા વર્ષ દરમિયાન જ નહીં કર્યો હોય, પરંતુ તમારી પાસે આ એક છેલ્લી તક છે. જો તમે શ્રાવણ મહિનામાં આ રક્ષાબંધન અને પૂનમના દિવસે આ ઉપાય કરી લ્યો છો તો તમને એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તેથી તમે આ ઉપાય એકવાર અવશ્ય જ કરી લેવો, જેથી આ તક તમારા હાથમાંથી નીકળી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. આજે અમે તમને આ ઉપાય ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી તમારે મિત્રો આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ જ વિડીયો જોવાની જરૂર જ નહીં પડે. તો ચાલો મિત્રો, હવે આપણે આ ઉપાયને શરૂ કરીએ. શ્રાવણ મહિનાનો રક્ષાબંધન અને પૂનમનો દિવસ એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા પૂજાપાઠ કે અનુષ્ઠાનથી મનોકામના પૂર્ણ નથી થતી, તે રક્ષાબંધનના દિવસે આ ચોખાના દાણાનો એક નાનકડો ઉપાયથી જ તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ પણ મળ્યું છે. જો તમે પણ આ પવિત્ર દિવસે આ ઉપાય કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લ્યો, સાંભળી લ્યો અને પછી કરો. મિત્રો, તમને ચોક્કસ ફળ મળશે. અને હવે ચોખાના દાણાનો ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં તમારે જાણવું જરૂરી છે કે આ ઉપાય ક્યારે કરવો, કોને કરવો અને કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, ચાલો આપણે કમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમસ્તુભ્યમ અને ઓમ નમો શિવાય જરૂરથી લખી દઈએ. સાથે જ આ વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફાયદા માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયો પૂરો જોજો, તમને લાભ મળશે જ. અને મિત્રો, વિડીયોને વચ્ચેથી જોશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે.
આ 11 ચોખાના દાણાનો ઉપાય આ રક્ષાબંધન અને પૂનમના દિવસે આપણે કેવી રીતે કરવો, કોને કરવો અને કયા સમયે કરવો જોઈએ, ક્યાં કરવો જોઈએ, આ બધા જ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. આ વિડીયો જોશો તેને 11 ચોખાના દાણાનો ઉપાય અવશ્ય જ કરી લેવો, કારણ કે આ દિવસે એક ચોખાના દાણાનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ હોય છે. જ્યારે વાત 11 ચોખાના દાણાની આવે તો તે સોના પણ સુહાગા જેવી વાત થઈ જાય, એ ખૂબ જ મોટો ઉપાય બની જાય. અને આ પૂનમ અને રક્ષાબંધન. હવે આ 11 ચોખાના દાણાનો ઉપાય કોને કરવો? સૌથી પહેલાં વાત જાણીએ કે મિત્રો, ઘરની જે માતા બહેન, તેમાંથી કોઈ એક માતા બહેન આ ઉપાય કરી શકે અને જો તમે ઈચ્છો તો તમે મિત્રો આ ઉપાય પણ કરાવી શકો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ હોય, સમસ્યા હોય તો આ ઉપાય પોતાના માટે કરવા માંગે છે તો ઉપાય પોતે પણ કરી શકે. બાકી જો ઘરમાં કોઈ એવું વ્યક્તિ હોય જે આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે ઉપાય કરવા માંગે છે તો તેમાં કોઈ સમસ્યા નથી, એટલે કે આ ઉપાય દરેક સભ્ય કરી શકે. અને ઘર પરિવારના સભ્યો માટે ઘરની માતા બહેન, માતા કે બહેન પણ કરી શકે. અને જો ઘરમાં માતાઓ કે બહેન ઉપસ્થિત ન હોય તો તેઓ પણ ઉપાય ન કરી શકતા હોય તો ઘરનો કોઈ પુરુષ સભ્ય પણ 11 ચોખાના દાણાનો ઉપાય કરી શકે છે. મિત્રો, હવે આપણે આ કયા સમયે કરવો, સવારે કરવો કે સાંજે? તો જો મિત્રો, તમારે સવારે પણ કરી શકો અને સાંજે પ્રદોષકાળમાં પણ કરી શકો છો. હવે જો તમે પૂછો કે આ ઉપાય કરવાનો સૌથી શ્રેષ્ઠ સમય કયો છે, તો મિત્રો તમારે સવારે આ ઉપાય કરવો વધુ સારું રહેશે અને સાંજે પ્રદોષકાળમાં પણ કરશો તો પણ સારું રહેશે, તેમાં કોઈ જ સમસ્યા નથી. હવે આગળને સૌથી મોટી અને મહત્ત્વની વાત આવે છે કે સવારે આપણે ઉપાય કરીએ તો કયા સમયે અને સાંજે પ્રદોષકાળમાં કરીએ તો કયા સમયે કરવું જોઈએ. તો મિત્રો, તમારે વહેલું ઉઠવાનું છે અને કારણસર થોડું મોડું થઈ જાય તો 10 કે 12 વાગ્યા સુધી પણ આ ઉપાય કરી લેવો જોઈએ, પરંતુ 12 વાગ્યાથી વધુ પડતું મોડું ન થાય, આ વાતનું ધ્યાન રાખવાનું. સાંજે પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો સમય 6થી 7 વાગ્યા સુધીનો હોય છે. તો મિત્રો, હાલના ઋતુમાં સાંજ મોડી થાય એટલે આ ઉપાય રાત્રે 7 વાગ્યાથી 12 વાગ્યાની વચ્ચે પણ આ કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરી તેમાં કોઈ જ સમસ્યા નથી. હવે આ 11 ચોખાના દાણાનો ઉપાય આપણે ક્યાં કરવો જોઈએ? તો મિત્રો, શિવજીના મંદિરમાં જઈ ઘણા લોકો પૂછે કે શું આપણે આ ઉપાય ઘરે કરી શકીએ? તો આ ઉપાય તમે ઘરે નથી કરી શકતા. આ ઉપાય કરવા માટે તમારે શિવજીના મંદિરમાં જવું પડશે. હવે આ ઉપાયને લઈને એક અન્ય મોટી વાત કે 11 ચોખાના દાણા આપણે ક્યાંથી લેવાના છે? શું દુકાનેથી લાવવા કે ઘરેથી? તો મિત્રો, તમારે એ ચોખાના દાણા ક્યાંથી લેવાના છે? કારણ કે ચોખા અનેક પ્રકારના હોય. તો જો બધાના સવાલોનો જવાબ એક જ સાંભળી લ્યો. આ ઉપાયમાં તમારે એ નથી જોવાનું કે કયા ચોખા છે કયા નથી, બસ જે ચોખા છે તે તૂટેલા કે ખરાબ ન હોવા જોઈએ, આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
બાકી ચોખા બાસમતી હોય, સાદા હોય કે કોઈ પણ પ્રકારના ચોખા હોય તો તમે કોઈ મુશ્કેલી નથી. તો સીધી વાત એ છે કે તમારા ઘરના રસોડામાં જ્યાં તમે ભોજન બનાવો છો ત્યાં જે ચોખા હોય તેમાંથી એક વાટકી ભરી એક મુઠ્ઠી ચોખા અલગ કરી લો. કારણ કે ફક્ત 11 ચોખાના દાણા જ લેવાના છે, તો તે ચોખાના વાટકીમાંથી ચોખા 11 લેવા અને મિત્રો, તૂટેલા ન હોય, કપેલા ન હોય અને જેમાં કોઈ ડાઘ ન હોવા જોઈએ, એટલે કે સારા સાબુત ચોખાના 11 દાણા કાઢીને રાખી લેવા જોઈએ અને નાની વાટકીમાં રાખો, જેથી તે સુરક્ષિત રહે અને એક પણ દાણો આગો પાછો ન થાય. આ રીતે તમારો ઉપાય પણ સારી રીતે પૂર્ણ થશે. જેમ જ તમારી ઉપાયની સામગ્રી એટલે કે 11 ચોખાના દાણા તૈયાર થઈ જાય પછી તમારે પૂજન સામગ્રી પણ તૈયાર કરી લેવી. સવારે ઉપાય કરો તો એક લોટો પાણી અને જે પણ પૂજન સામગ્રી લઈ જવા માંગો છો તે જ તૈયાર કરી લો. જો સાંજે જાઓ તો એક દીવો તૈયાર કરી આ ઉપાય કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સવારે સ્નાન કરીને જ ઉપાય કરવાનો છે અને સાંજે પ્રદોષકાળમાં જ કરો છો તો મિત્રો, તમારે સ્નાન કરવાની જરૂર નથી, પરંતુ તમે હાથ મોઢું ધોઈને પણ આ ઉપાય કરી શકો, તેમાં કોઈ જ સમસ્યા નથી. મિત્રો, તમારી ઉપાયની સંપૂર્ણ સામગ્રી તૈયાર કરીને તમારી નજીકના શિવ મંદિરમાં પહોંચી જાઓ. સૌથી પહેલાં શિવ મંદિરમાં જઈને ઉપાય નથી કરવાનો, પહેલાં ભગવાનને દર્શન કરો. શિવલિંગની પાસે આવી ગયા પછી તમે જે પૂજા સામગ્રી લાવ્યા, જેમ કે સવારે ગયા તો એક લોટો પાણી અને અન્ય પૂજન સામગ્રી, તેનાથી ભગવાન શિવજીનું પૂજન કરો. સૌથી પહેલાં એક લોટો પાણી ચડાવો અને પૂજન સામગ્રી ચડશે. જો તમે સાંજે આ ઉપાય કરો છો તો તમે જે દીવો લાવ્યા તે મંદિરમાં જઈને તમારી માચીસથી પ્રગટાવી દો. મિત્રો, શિવલિંગ પાસે રાખો અને આ દીવો રાખ્યા પછી જ તમારે આ ઉપાય શરૂ કરવાનો છે. પૂજન અર્ચન પૂર્ણ થઈ જાય એટલે શિવલિંગની પાસે ક્યાંક બેસી જાઓ. સામે કે આજુબાજુમાં જ્યાં બેસવું હોય ત્યાં બેસી 11 ચોખાના દાણાનો તમારી સામે કાઢીને રાખો અને હવે તમારે તૈયારી કરવાની છે. જ્યારે તમે પૂજના અર્ચના કરી આ ઉપાય કરશો તો તમને ઉપાયનું ફળ ઝડપથી અને મોટું મળશે. તમારા 11 ચોખાના દાણા તમારી સામે કાઢી આ ઉપાય તમારા જમણા હાથની હથેળીથી કરવાનો છે, તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તમારી કાગળની પોટલી ખોલીને અને સામે રાખો અને તમારા 11 ચોખાના દાણા કાઢી તમારે શિવલિંગ તમારી સામે હશે તો તમારે 11 ચોખાના દાણા એક એક કરીને શિવજીના શિવલિંગ પર ચડાવવાના છે. મિત્રો, ક્યાં ચડાવવાના? શિવલિંગ પર જ કે ચડાવવાના છે કે બીજે ક્યાંય નહીં? તમારે તમારી હથેળીથી શિવલિંગ પર ચડાવવાના છે. ભલે પછી તે જાતે જ જલધારી પર પડી જાય, તેમાં કોઈ જ સમસ્યા નથી. હવે તમારે શું કરવું જોઈએ?
તો મિત્રો, ચોખાનો દાણો લ્યો અને શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને શિવલિંગ પર ચડાવી દો. આ જ રીતે બીજા ચોખાના દાણા લ્યો અને શિવલિંગ પર ચડાવો અને મંત્ર બોલો. ચોખાના દાણા લઈ શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને ચડાવી દો. આ રીતે તમારે 11 ચોખાના દાણા એક એક કરીને શિવલિંગ પર ચડાવવાના છે અને ભગવાનને પ્રાર્થના કરવી કે તમારે છેલ્લે કરવાની, પરંતુ દરેક ચોખાનો દાણો ચડાવતી વખતે શ્રી શિવાય નમસ્તુભ્યમ અવશ્ય જ બોલવું જોઈએ. તેમજ તમારા 11 ચોખાના દાણા શિવલિંગ પર ચડી જાય તે પછી તમારે શું કરવું? ભગવાનને તમારી મનોકામના કહેવાની છે અને 11મો ચોખાનો દાણો તમારા જમણા હાથની હથેળીમાં હોય અને તમે તેને ચડાવવા જાઓ ત્યારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલીને ચોખાનો દાણો શિવલિંગ પર ચડાવી દો. પછી ભગવાનને તમારી મનોકામના કહો. દુઃખ સમસ્યા માટે તમે આ ઉપાય કરી રહ્યા છો, જેમ જ તમે તમારી મનોકામના બોલો. પરંતુ ઉપાય કર્યા પછી તમારે 2 મિનિટ ભગવાન શિવજીના મંત્રનો જાપ કરવો અને પછી ભગવાનને ફરી એકવાર તમારી મનોકામના કે દુઃખ કે સમસ્યા માટે તમારે પ્રાર્થના કરવાની છે અને આશીર્વાદ લઈને ત્યાંથી ઊભા થઈ શકો. મિત્રો, આ રીતે આ ઉપાય પૂર્ણ થઈ જાય છે. આ રીતે જ વ્યક્તિ નાની નાની બાબતોનું ધ્યાન રાખી 11 ચોખાના દાણાનો ઉપાય કરશે, તેની મનોકામના નિશ્ચિત રૂપે પૂર્ણ થશે અને જલ્દી જ પૂર્ણ થશે. જે પણ દુઃખ સમસ્યા હશે એ પણ ખૂબ જલ્દીથી જ દૂર થઈ જશે. જો તમે અહીંયા સુધી વિડીયો જોયો તો તમારો ખૂબ ખૂબ આભાર. એટલા માટે હું બીજો મહત્ત્વનો ઉપાય લઈને આવી ગઈ છું, જેથી તમને વધુ ફાયદો મળે. તમારે એક દીવો લેવાનો અને ઈચ્છો તો માટીનો લઈ શકો, પછી શુદ્ધ લોટનો બાંધીને તેનો દીવો પણ તૈયાર કરી શકો છો. પછી તમારે શુદ્ધ ગાયનું ઘી લેવું અને તમે ઘીનો ઉપયોગ કરી શકો છો, જેનાથી તમારે પ્રગટાવો. આ બધી જ સામગ્રી લઈને તમારે પ્રદોષકાળમાં તમારા ઘરની નજીકના તુલસીના કુંડામાં આજુબાજુમાં જોવું જોઈએ અને આ ઉપાય મિત્રો, તમારે ત્યાં પહોંચીને સૌથી પહેલાં તે દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ 11 વખત જાપ કરવો અને જમણા હાથમાં થોડી હળદર લઈ તમારું નામ અને ગોત્ર બોલતા દીવામાં નાખી દેવું. પછી માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી કે હે મહાલક્ષ્મી, અમારા બધા જ કષ્ટો, દુઃખ, તકલીફો દૂર કરો અને હે મહાદેવ, અમારા બધા કષ્ટ દૂર કરી. આ ભાવનાથી તમારે આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.